બીટ ખાવું કેટલું જરૂરી છે that we all are know, સાચી વાત ને? અને બાળકો માટે તો ખૂબ જ જરૂરી છે. અને ઘણા બધા પેરેન્ટ્સની એ પ્રોબ્લેમ હોય છે કે બાળક બીટ ખાતું જ નથી હોતું. આપણને ખબર છે કે બીટમાંથી બાળકોને કેટલા ન્યુટ્રિયન્ટ્સ મળે છે, કેટલા વિટામિન્સ મળે છે અને એ ખૂબ જરૂરી છે બાળકોના મેન્ટલ અને ફિઝિકલ ગ્રોથ માટે, સાચી વાત ને? અને શિયાળામાં જો બાળક બીટ નહીં ખાય તો કેમ ચાલે? તો દરેક પેરેન્ટ્સને એની ચિંતા હોય છે. તો હવે એ પ્રોબ્લેમનું સોલ્યુશન આવી ગયું છે. તો આ recipe તમારે એન્ડ સુધી જોવાની છે અને જોજો, તમારું બાળક પણ બીટ ખાતું થઈ જશે. અહીંયા મેં સૌપ્રથમ બીટને ચોપ કરી દીધા છે. તમારે સરસ રીતે ક્લીન કરીને ચોપ કરી દેવાનું છે, એટલે કે સમારી લેવાનું છે. પછી એને તમારે કોઈ પણ જ્યુસ મશીનમાં અથવા તમારે મિક્સરમાં તમારે એને ક્રશ કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે ન્યુટ્રી પ્રો કરીને મિક્સર છે, એનો મેં યુઝ કર્યો છે. એકદમ ઇઝીલી ક્રશ થઈ જાય છે. જ્યાં સુધી બીટ ક્રશ થાય છે ત્યાં સુધી આપણે બીટના ફાયદા જોઈ લઈએ. લોહી વધારવામાં મદદરૂપ થાય છે, શરીરને ઉર્જા આપે છે, પાચન શક્તિ સુધારે છે, શરીરની ઇમ્યુનિટી પણ વધારે છે, ડિટોક્સ માટે પણ ઉત્તમ ગણાય છે અને હૃદય માટે પણ ખૂબ જ લાભદાયક છે. તો ચલો, આપણે પાછા recipe ઉપર આવીશું. હવે તમે જુઓ છો કે અહીંયા બીટને મેં ક્રશ કરી દીધું છે, એનું જ્યુસ સરસ રીતે બની ગયું છે, એનો રસ છે. એને તમારે આ જે ઢોસાનો ખીરો છે એમાં તમારે એમાં એડ કરી દેવાનું છે. તમે જોઈ શકો છો કેટલો સરસ કલર આવ્યો છે, પિંક કલર છે, તમે પર્પલ કલર પણ કહી શકો છો. કેટલો સરસ કલર છે. તમારે એમાં એડ કરી દેવાનું છે. તમારે જેવી રીતના જેટલા પ્રમાણમાં લેવું હોય એવી રીતના તમે લઈ શકો છો. બસ આવી જ રીતના તમારે ઢોસાના ખીરુંને અને બીટના રસને તમારે એક રસ કરી દેવાનું છે. કેટલો બ્યુટીફુલ કલર છે, તમે જોઈ શકો છો. પર્સનલી મને પિંકના જેટલા પણ શેડ છે અને પર્પલના જેટલા પણ શેડ છે મને ખૂબ જ ગમે છે. અને તમારા બાળકોને પણ નહીં ખબર પડશે કે તમે એ લોકોને ઇનડાયરેક્ટલી બીટ ખવડાવ્યું છે. તમે જરૂરથી ટ્રાય કરજો. બસ હવે તમારે એને આવી રીતના તમે ઇડલી પણ બનાવી શકો છો, જેવી રીતના આપણે રેગ્યુલર ઇડલી બનાવીએ. બસ ખીરુંમાં તમારે સોલ્ટ નાખવાનું છે અથવા અને બેકિંગ સોડા પણ તમારે એડ કરવાનો છે. અહીંયા મેં બેકિંગ સોડા લીધો છે થોડો.
ખીરાની જે ક્વોન્ટિટી હોય છે એ પ્રમાણે તમારે બેકિંગ સોડા અને સોલ્ટ લેવાનું છે. અને હા, ધ્યાન રાખજો, વધારે બેકિંગ સોડા પણ નથી લેવાનું. હવે આ બેટરને તમારે ઈડલીની જે ડીશ હોય છે એમાં પાથરી દેવાનું છે. બસ આવી રીતના તમારે એક એક કરીને પાથરી લેવાનું છે અને તમે જોઈ શકશો કે ઈડલી બન્યા પછી એનો કલર અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તમારા બાળકને ખૂબ જ ભાવશે. હવે આ જે બેટર બનાવ્યું છે એ મેં ઢોસા માટે રેડી કર્યું છે. સેમ પ્રોસેસ છે, તમે જેવી રીતના સિમ્પલ ઢોસા બનાવો છો, રેગ્યુલર ઢોસા, બસ એવી જ રીતના તમારે આ ઢોસા બનાવવાના છે. અહીંયા મેં ઢોસામાં પનીર એડ કર્યું છે. તમે ચીઝ પણ એડ કરી શકો છો અને કોથમીર પણ થોડી એડ કરી છે. થોડો ચાટ મસાલો પણ તમે એડ કરી શકો છો અથવા સિમ્પલ જે રેડ ચીલી એટલે કે જે લાલ મરચું આવે છે એ પણ તમે છાંટી શકો છો, એટલે કે એડ કરી શકો છો. તો રેડી છે બીટવાળા ઢોસા. તમે જોઈ શકો છો કેટલું ઇઝીલી બની જાય છે. અને એમ પણ 5 વર્ષથી નાના બાળકો હોય તો એ લોકોને ડાયરેક્ટ બીટ ક્યારેય નથી અપાતું. ક્યાં તો તમે એને ઉકાળીને આપી શકો છો અથવા કંઈ પણ રીતે તમારે એને કૂક કરીને જ ખવડાવવાનું હોય છે. ડાયરેક્ટ કાચું બીટ ક્યારેય નથી અપાતું. તો તમે આવી રીતના અલગ અલગ રેસીપીમાં તમે એડ કરીને બીટ ખવડાવી શકો છો અને એ ખૂબ જ healthy છે બાળકો માટે. આ જે ઢોસા છે એને તમે રેગ્યુલર ચટણી કે સાંભાર સાથે પણ તમે સર્વ કરી શકો છો. ખૂબ જ મજા આવશે તમારા બાળકને. હું તો કહું છું કે તમે આજે જ ટ્રાય કરો. તમે જોઈ શકો છો કે ઈડલી પણ એટલી સરસ થઈ છે અને આ ઈડલી પણ તમે બાળકોને ખવડાવી શકો છો. I hope કે તમને મારી આ recipe ગમી હશે. શિયાળામાં એમ જોવા જઈએ તો બીટ ખૂબ જ સારું હોય છે ખાવા માટે. તમે બાળકોને ખવડાવી શકો છો.
તો આ બંને recipe તમારે જરૂરથી ટ્રાય કરવાની છે અને તમારે મને કમેન્ટમાં પણ જણાવવાનું છે કે તમારા બાળકોને આ recipe ગમી કે ન ગમી. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવી recipe સાથે. ત્યાં સુધી બાય.